નમસ્કાર દર્શક મિત્રો, karuna ટોકમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણી વચ્ચે સોનલબેન વાછાણી આવ્યા છે અને તેઓ યુવા સેના ટ્રસ્ટ અને ફેમિલી પ્લાનિંગ એસોસિએશન સાથે જોડાઈ અનેકવિધ સામાજિક સેવા કાર્યો કરી રહ્યા છે. મિત્રો, આપણાથી જે થઈ શકે દેશ હિત માટે, રાજ્ય હિત માટે, સમાજ હિત માટે, જ્ઞાતિ હિતમાં, સૌ કોઈના હિત માટે આપણાથી થઈ શકે એટલું કાર્ય કરવું જોઈએ. પછી જે મીઠા જેટલું કાર્ય હોય તો પણ તે પ્રશંસનીય અને વંદનીય છે. સોનલબેન, આપનું સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર.
સોનલબેન, આપનો થોડોક પરિચય આપો દર્શકોને, એટલે દર્શકોને પણ ખબર પડે કે આપ કઈ કઈ પ્રવૃત્તિમાં આપના આટલા વ્યસ્તતા વચ્ચે ઘર અને પરિવાર સંભાળતાની સાથે સાથે આપ નિસ્વાર્થ ભાવે સમાજ સેવાને હિતમાં જે પ્રવૃત્તિ કરો છો, બહેનોના ઉત્કર્ષ માટે જે કામ કરો છો, એની આમ જનતાને, દર્શકોને જાણ થાય.
મારું નામ સોનલ વાછાણી છે. હું છેલ્લા 10 વર્ષથી યુવાસેના ટ્રસ્ટમાં જોડાયેલી છું, સેવા કાર્ય કરી રહી છું. છેલ્લા 2 વર્ષથી ફેમિલી પ્લાનિંગ એસોસિએશનમાં પણ છું. એનસીસી એક્સ કેડેટની એલ્યુમની જે હોય છે એમાં હું ટુ ગુજરાત ગર્લ્સ બટાલિયનની પ્રેસિડેન્ટ છું અને માતા પણ છું, પત્ની પણ છું અને દીકરી પણ છું. એટલે દરેક તબક્કે દીકરીઓને કે લેડીઝને જે કંઈ પ્રોબ્લેમ હોય છે એને એક સમજીને બને એટલો પ્રયાસ કરું છું કે મારાથી જે બહેનો દીકરીઓ છે એની જે કાંઈ મારાથી હેલ્પ થાય એ કરું અને એની માટે જે કાંઈ પ્રયત્ન થતા હોય એ પણ હું કરું.
ખૂબ સરસ સોનલબેન. મિત્રો, આપણા દેશમાં સૌથી મોટું બહેનો સંચાલિત બજાર જો હોય તો એ એશિયામાં સૌથી મોટું છે, 500 વર્ષ જૂનું છે અને 5 થી 6 હજાર બહેનો સંચાલિત છે. એ બજાર છે મણિપુરમાં. મિત્રો, આજે બહેનો કોઈ પણ ક્ષેત્રે આગળ ખૂબ વધી ગઈ છે, પુરુષો કરતાં પણ આગળ વધી જાય છે. એટલે ઘણીવાર ઘણા લોકો હવે કહેતા હોય છે કે ભવિષ્યમાં પુરુષો પણ અનામત માંગવા નીકળી પડે તો નવાઈ જાય. પણ તેમ છતાંય મિત્રો, ઘણીવાર આપણે ઘણી દેશોમાં જોતા હોય છીએ કે કોઈ પણ સમસ્યાને નિવારવા માટે કડક કાયદા, અતિ કડક કાયદા બનાવવામાં આવતા હોય છે. મિત્રો, અતિ કડક કાયદા કે કડક કાયદા કોઈ પણ પ્રશ્નનું સોલ્યુશન નથી, માનસિકતા બદલવી પડે. તો બહેનોની જે સમસ્યા છે એ આટલી બહેનો પગભર થઈ ગઈ છે, આટલી તમામ ક્ષેત્રમાં, એવું કોઈ ક્ષેત્ર નથી કે બહેનોએ એ સ્પર્શ કર્યું ન હોય. તો તમામ ક્ષેત્રે જ્યારે બહેનો પ્રગતિ કરી રહી છે ત્યારે સોનલબેન, આપણે બહેનોના સળગતા પ્રશ્નો પર વાત કરવાના છે. તો સોનલબેન, એ વિશે થોડો પ્રકાશ.
બહેનોના સળગતા પ્રશ્નો તો ઘણા બધા આપણે કહી શકીએ. પહેલો બહેનોનો પ્રશ્નનો સળગતો પ્રશ્ન એ જ છે કે એક સ્ત્રી છે ને એ જ બીજી સ્ત્રીની દુશ્મન હોય છે.
ક્યાંક અંશે પુરુષો સ્ત્રીઓને માટે જે એક મેન્ટાલિટી રાખે છે એના કરતાં ખૂબ વધારે માનસિકતા બહેનો બહેનો માટે રાખે છે. બહેનો બહેનોની કોમ્પિટિશન જે જ્યારે થાય છે ત્યારે એવું નથી વિચારતા કે સામેની સ્ત્રી કરતાં હું ચડિયાતી થાઉં, પણ બહેનો એવું વિચારતા હોય કે એ સ્ત્રી કરતાં હું ચડિયાતી થાઉં એના કરતાં એને નીચી પાડું. કોઈ પણ કેરેક્ટર વાઇઝ, કોઈ પણ અલગ અલગ રીતે. બહેનોને જ્યારે ઘણીવાર આપણે કોર્પોરેટ વર્લ્ડમાં કે બધે જોઈએ છીએ કે જ્યારે કોઈ લેડીઝ એક સક્ષમ લેડીઝ હોય છે અથવા તો એનામાં એક નેતૃત્વની એક હોય છે એનામાં ભાવના અને એનામાં દરેક લક્ષણ હોય છે, પણ અમુક પુરુષોને જ્યારે એ વસ્તુ વધારે થાય છે તો એ પુરુષ બીજી સ્ત્રીને એની સામે ઊભી રાખી દે છે અને એક સ્ત્રી બીજી સ્ત્રીને હેલ્પ કરવાની બદલે, સાથ આપવાની બદલે એ સ્ત્રીના વિરોધમાં જાય છે, એ બે બાજવામાં રહી જાય છે અને પ્લસ એ માઇનસમાં બધું જાય છે. પહેલા તો એ છે કે સ્ત્રીઓએ સ્ત્રીઓને સમજવી જોઈએ. એક સ્ત્રી બીજી સ્ત્રીની પરિસ્થિતિ, દુઃખ, તકલીફ સમજી અને એ આગળ આવે, એ એની જાતને વધારે સારી બનાવે એની માટે પ્રોત્સાહન આપે, સૌથી પહેલું પગથિયું એ જરૂરી છે.
હા, ખૂબ સરસ સોનલબેન. ઘણીવાર આપણી માનસિકતા આપણે ઘડતા હોઈએ છીએ કાલ્પનિક સિરિયલોમાંથી, અને આપણી સાથે જ્યારે સિરિયલો જોતા હોઈએ છીએ ત્યારે આપણી સાથે આપણા બાળકો પણ બેઠા હોય છે. તો ઘણી વખત સવાલ ઊભો થાય છે. એક વખત એક માતાને એના બાળકે પૂછ્યું, ઘરમાં થોડું શાક હોય તો બધા એકબીજાને આગ્રહ કરતા હતા, તો 2-3 વાર એવું બન્યું એટલે બાળકે એની મમ્મીને પૂછ્યું, મમ્મી આપણે ગરીબ છીએ? તો આ જે માનસિકતા છે આપણી જે અમુક સિરિયલો છે બેનો, એ માની લો કે કોઈ બહુ ખીર બનાવી રહી છે, તો ક્યારે કોઈ સાસુ એમાં મીઠું નાખતા મેં જોયું નથી. તો કોઈ પણ સ્ત્રી છે એ સ્ત્રીની દુશ્મન નથી એવું લોકોને ઠસાવવું પડશે, એવી માનસિકતા ઊભી કરવી પડશે. જે સિરિયલોમાં આવે છે એ વાસ્તવિક જીવનમાં ન બને. મિત્રો, સિરિયલોમાં આપણે જોતા હોઈએ છીએ કે કોઈ પણ મા બાપ છોકરી છે પોતાના પ્રેમીને પામવા ભાગી જતી હોય છે અને એના માટે જંગલમાં બધું ઊભું થઈ જતું હોય છે. મિત્રો, વાસ્તવિક જીવનમાં તો એક લાકડું પણ લ્યો તો જંગલમાંથી જંગલ ખાતું તમારું ધરપકડ કરી લે. એટલે વાસ્તવિકતા અને રિયાલિટી એ બે વચ્ચે ડિફરન્સ છે. તો એ નવી પેઢીને એની જાણ મા બાપે કરવી જોઈએ. બાળકને જીતતા અને હારતા શીખવું જોઈએ. જે મા બાપ ને સંતાનો મોટા કરે છે એને પાછળ કેટલી બધી એને મુશ્કેલી સહન કરી હોય છે. ત્યારે ઘણી વાર બાળકો પણ કહેતા હોય છે કે મમ્મી તને ખબર નથી પડતી. તો આ અયોગ્ય છે. બહેનો એકબીજાની બહેનો સમજે, મહત્વ આપે અને બહેનો બહેનોની દુશ્મન જે સિરિયલોમાં બતાવે છે એ વાસ્તવિક ન બને એ માટે કયા કયા આપણે ઉપાયો કરવા જોઈએ? જે એનજીઓ લેવલે, સરકાર લેવલે કે વર્તમાનપત્રો કે ટીવી મીડિયા આના માટે શું ભૂમિકા ભજવી શકે?
સર, પહેલા તો એ કહીશ કે ટીવી સિરિયલો છે એ ક્યાંક પોઝિટિવ પણ હોય છે, ક્યાંક નેગેટિવ પણ હોય છે. ટીવી સિરિયલોમાં એક આપણે તમે સરસ વાત કહી કે કોઈ સાસુ ખીરમાં મીઠું નથી નાખતા, પણ આપણું પાત્ર આજના સમાજની કડવી વાસ્તવિકતા એ છે કે જે હવે જે 90s પછીના મોટા ભાગના જે દીકરીઓના મેરેજ થઈ ગયા ને હવે જે સાસુ બનવાના છે એ મેચ્યોર થઈ ગયા છે. એમને ખ્યાલ છે કે મારી વહુ આવશે તો હું એને કેવી રીતે રાખું, એની સાથે એક ફ્રેન્ડલી વાતાવરણ ઊભું કરું ઘરમાં કે એને એવું ના ફીલ થાય કે એ બહારની વ્યક્તિ છે. જ્યારે પહેલાના ટિપિકલ સાસુ હોય એ કેવું કરતા હોય, ઘરમાં વહુ આવતી હોય તો આ લગભગ નોર્મલ છે, નવી વહુ ઘરમાં આવતી હોય એટલે બીજે કે ત્રીજે દિવસે જ શીખવાડી દે, આપણા ઘરમાં આવું છે, આપણા ઘરમાં આવું છે, આમ નહીં ચાલે. That's good, પણ તમે એને પ્રેમથી શીખવાડો, એને અપનાવો. આજે કોઈ પણ વસ્તુ છે, તમે એક ડોગી લઈ આવો છો ઘરમાં તો એને પણ થોડુંક સેટ થતા વાર લાગે. તમે એને અનુકૂળ બધું વાતાવરણ ઊભું કરો છો, અનાજ, ફૂડ બધું એને પ્રોવાઈડ કરો છો, તો એક વ્યક્તિ આખી તમારી બધું મૂકીને આવી છે તો થોડું એને પણ સમજવાનું. પ્લસ બીજી વસ્તુ છે, જ્યાં સાસુ સસરા સારા હોય, સાસરિયામાં સારું હોય છે, ત્યાં દીકરીઓ બહુ વધારે પડતા લાડ કરે છે સાસરે જઈને, એનો એડવાન્ટેજ લે છે કે મારા સાસરિયા સારા છે તો હું એનો એડવાન્ટેજ લઉં, એમને મોડું ઉઠવું. આપણે એવું નથી કે સ્ત્રીઓ મેરેજ કર્યા પછી એની જે કાંઈ લાઈફ છે એ રૂટીન ચેન્જ કરે, પણ એટલું હોય કે એક જવાબદારી આપણી પાસે હોય છે કુટુંબની, ઘર પરિવારની કે ઘરમાં જેટલા સભ્યો હોય એની, તો એના ભાગરૂપે આપણે થોડીક મેચ્યોરિટી લઈ અને આપણી જે પેલા જે લાઈફ જીવતા એના પછીની મેરેજ પછીની લાઈફમાં થોડાક ચેન્જીસ લઈ આવવા પડતા હોય, એ ઓકે છે. એમાં પછી આપણે એવું બધું ના ચાલે કે ભાઈ હું તો મારા મમ્મીના ઘરે 9 વાગે ઉઠતી તો અહીંયા હું કેમ વહેલી ઉઠું. એટલે અમુક બંને પક્ષે સાસુએ પણ સમજવું પડે અને જે આવનારી પેઢીની દીકરી છે એણે પણ સમજવું પડે કે હું અહીંયા જે ઘરમાં આવી છું અહીંયા મારો આખો રોલ જ અલગ છે, અહીંયા મારે લાડ કરવાના તો છે પણ બીજાને સાચવીને કરવાના છે. એટલે દરેકને અનુકૂળ થઈ અને રહીએ તો સાસુ વહુનું જે આ બોન્ડિંગ છે એ પણ ધીરે ધીરે કદાચ સુધરે.
ખૂબ સરસ સોનલબેન વાત કરી. ઘણીવાર માની લો કે કોઈ પોતાનો દીકરો છે એ બે બે શાક ખાતો હોય, 20-25 વર્ષ પછી 27 વર્ષે એના લગ્ન થાય અને પત્ની આવે અને અઠવાડિયા કે 15 દિવસમાં એને તમામ લીલોતરી શાક ખાતો કરી દે, ત્યારે માતા ઘણીવાર કોઈ માતા કહેતી હોય છે કે અને એને આમ નેગેટિવ ભાવ વ્યક્ત કરતી હોય છે કે સાલો બહુ આવી ગઈ એટલે એના આગળ ખાઈ લે છે અને હું જે કહેતી હતી ન કરતો.
ટોન્ટિંગ.
પણ ખરેખર એને સોનલબેને પોઝિટિવ લેવું જોઈએ કે જે કામ તમે 25 વર્ષ ન કરી શક્યા, 27 વર્ષ સુધી ન કર્યા, એ આવનારી એ કન્યા છે, તમારી વહુ છે, એ 2 દિવસમાં કરી દેખાડ્યું, તો એને શાબાશી આપવી જોઈએ અને પૂછવું જોઈએ કે બેટા, એવું તે કયું કૃત્ય કર્યું કે મારો દીકરો 2 દિવસમાં શાક ખાતો થઈ ગયો?
હા,
આ કન્સેપ્ટ ઊભો થાય એના માટે શું થઈ શકે?
સર, આપણે ઘણીવાર જૂનવાણી પહેલાના વિચારોથી જોઈ આવીએ કે કોઈ છોકરો ખરાબ હોય અથવા તો ખોટા રસ્તે હોય અથવા તો એવા કામ કરતો હોય કે જે મમ્મી પપ્પાને કે ફેમિલી માટે હિતકારક હોય, એટલે મોટે ભાગે પહેલા બધા શું કહેશે, આને પરણાવી દ્યો. કોઈ બગડેલું છે તો એ લોકોને માઇન્ડમાં છે જ કે આ બાળ મારો દીકરો જો કાંઈ એનામાં કમી છે કે બગડેલો છે, મેરેજ કરી દ્યો તો એ સુધરી જશે. પણ જ્યારે એ વાસ્તવિકતા સામે આવે કે મેરેજ પછી છોકરામાં ચેન્જ આવવા માંડે ને સર, ઈ આ નેચરલી છે, એક હસબન્ડ વાઈફની બોન્ડિંગ કહીએ સારું છે કે એ જે પ્રેમથી કે એ જે અન્ડરસ્ટેન્ડિંગથી એકબીજાને, છોકરી પણ અમુક વસ્તુ let go કરતી હોય, છોકરો પણ કરતો હોય, તો એ બે વચ્ચે જે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ છે એ બેસ્ટ કહેવાય. અને એને પોઝિટિવ વેમાં લઈ જોઈએ કે જે મારો દીકરો નથી કરતો એ હવે કરે છે તો એ સારું છે. પણ દીકરીઓએ પણ એ સમજવું જોઈએ કે એની પાસેથી એવી જ વસ્તુ કરાવવી જોઈએ કે જે એના માટે અને ફેમિલી માટે સારી હોય. પછી ખોટી ડિમાન્ડ કરે કે ભાઈ મને આમ કરવું છે, આમ કરવું છે, અને સાસરિયામાં પ્રોબ્લેમ થાય તો એ પછી પ્રોબ્લેમ રૂપ થાય. બાકી પોઝિટિવ વેમાં જ્યાં સુધી તમારો દીકરો સારી રીતે, કુટુંબમાં ઘણી જગ્યાએ જોઈએ છીએ કે મેરેજ પછી છોકરો બોલતો ઓછું હોય પહેલા, પણ મેરેજ પછી ટોકેટિવ થઈ જાય, બધા રિલેશનને મેન્ટેન કરવા માંડે છે, બહેનો હોય કે ભાભી હોય કે દરેક રિલેશનમાં એક ટાઈમ આપવા માંડે છે, જવાબદારી નિભાવે છે અને બધાને એકજૂટ કરીને રાખવાનો પ્રયત્ન કરે છે. તો that is positive way, એમાં જાય તો કઈ વાંધો નથી.
બીજું સોનલબેન, ઘણીવાર જોવામાં આવે છે કે માની લો કે દીકરી સ્કૂલે કે કોલેજે જતી હોય તો કોઈ રોમિયો હેરાન કરતો હોય તો ઘણીવાર માતા એવી સલાહ દેતી હોય છે કે બેટા, 2 દિવસ સુધી સ્કૂલ કે કોલેજ ન જતી. તો માતા એવું શા માટે નથી કહેતી કે અહીંયા તારું સ્કૂટર સાયકલ ઊભી રાખી અને એને છડચોક કે હાલ તારે મારા પિતા બોલાવે છે, હાલ એની હારે સાથ વાત કર, અથવા 4 લોકોને રોડ ઉપર બોલાવીને શા માટે એની હિંમત નથી આપતી? એટલે કે હિંમતનો જે સંચાર છે, દરેક કન્યાઓમાં, દરેક પુરુષમાં હિંમત અખૂટ પડી છે, એને બહાર કાઢી દેખાડો કે જેને કારણે કોઈ એની સામું જોવાની હિંમત ન કરે. તો આ સ્થિતિનું નિર્માણ થાય એ ખૂબ જરૂરી છે. મહાભારતમાં જોઈએ, જ્યારે દ્રૌપદીના ચીર ખેંચાતા ત્યારે ખેંચનાર ના આંખ છે એ નીચે રહેતી હતી. તો કોઈ પણ એવો છે જે સમાજનો દુશ્મન, રાષ્ટ્રનો દુશ્મન, બહેનોનો દુશ્મન, એ બેન દીકરી સામે આંખ ઊંચી કરીને જોઈ ન શકે, એ પ્રકારની ખુન્નસ, એ પ્રકારનો જેને કહેવાય કે સ્ટેમિના એ ઊભું થાય બહેનોમાં, એ માટે શું થઈ શકે?
એની માટે એક જ છે, હું ઘણી વાર સ્કૂલ કોલેજીસમાં સેશન લેવા જતા હોઈએ ત્યારે હું ખાસ ભાર મૂકું છું કે દીકરીઓને તમે પાર્લર જાતા શીખવાડો કે ના શીખવાડો એ પછીની વાત છે, પણ જ્યારે તમારી દીકરી 9-10 વર્ષની થાય છે ત્યારે એ પહેલા પણ તમે શીખવાડી શકો, પણ મેક્સિમમ 9-10 વર્ષની થાય એટલે સૌથી પહેલા એની પાછળ ટાઈમ કાઢી અને એને સેલ્ફ ડિફેન્સ શીખવાડો. દરેક દીકરી માટે જરૂરી છે.
જો એને સેલ્ફ ડિફેન્સ ખબર પડતી હશે અને એને કોન્ફિડન્સ હશે તો ગમે ત્યારે કદાચ ગમે એટલા લોકો એની અગેન્સ્ટ ઊભા હશે ને તો એ છાતી ઠોકીને એનો સામનો કરી લેશે. પ્લસ ઘરનું માહોલ એ રીતે કરો. આપણે પહેલેથી જ મમ્મી, મેં કીધું એમ કે સ્ત્રી સ્ત્રીની દુશ્મન છે, એ અજાણતા માતા પણ દીકરીની દુશ્મન થાય છે. એને નાનપણથી જ એવું બેસાડી દેવામાં, આમ નહીં કરવાનું બેટા, આમ ન કરાય. એટલે જ્યારે એ દીકરી બારે જાય છે, કોઈ એની છેડતી કરે છે તો એ ગભરાઈ જાય છે. પણ એને ઈ માહોલ આપો કે તને કોઈ પણ હેરાન કરે છે તો તું એક ઝાપટ મારીને આવ અને તું એનો વિરોધ કર. માણસો છે, જેમ તમે કીધું એમ કે રાડું પાડ, એ જ માણસ બી જશે અને એ વ્યક્તિ સાથે એકવાર આવું થશે, એને 5 જણાએ જોયા હશે જાહેરમાં કે આ વ્યક્તિ આવું ખરાબ કામ કરે છે, એ બીજી વાર કરતા અચકાશે. પણ આપણે બધા આ વસ્તુને દબાવવા માંગીએ છીએ કે જ્યારે કોઈ સેક્સ્યુઅલી હરાસમેન્ટ થાય કે કાંઈ પણ થાય છે તો આપણે એ વસ્તુને ખરાબ માનીએ છીએ. જેની સાથે થયું છે આપણે એને ખરાબ રીતે જોઈએ છીએ, પણ જેણે કર્યું છે એને તો કોઈ આપણે બ્લેમ જ નથી કરતા.
ખૂબ સારી સોનલબેન, સાચી વાત કરી. સ્ત્રીઓ દરેક તબક્કે એજ્યુકેશનની દ્રષ્ટિએ, નોકરીની દ્રષ્ટિએ ખૂબ આગળ વધી છે. આપણે તમામ જે પુરુષ હોય કે સ્ત્રી હોય એનામાં એક સંસ્કાર સિંચનનું કામ કરવું પડશે અને એના માટે આપણી જે એનજીઓ છે, શૈક્ષણિક સંસ્થાઓ છે, સરકાર છે, લેવલે શું થઈ શકે કે અભ્યાસક્રમમાં એવા એવા કયા વિષયોને આવરી લેવામાં આવે કે જેને કારણે એક સંસ્કારનું સિંચન થાય. કોઈ માતા પિતા છે એ વહુને પોતાની દીકરી જ ગણે, ક્યારેય વહુ ન ગણે, અને દીકરી છે એ પોતાની સાથે રહેતા વડીલો જે વૃદ્ધ છે અથવા તો વૃદ્ધ થઈ રહ્યા છે તો એને પ્રેમથી સાચવે અને રાખે, એ પ્રકારનું એક વાતાવરણ સમાજમાં ઉત્પન્ન થાય તો એના માટે શું થઈ શકે અને એના માટે કયા કયા પરિબળો અગત્યના છે?
એની માટે પહેલા તો સર પેલી ગુરુ માં, ઘરથી જ શરૂઆત કરવી પડે કે ઘરમાં જે વાતાવરણ હોય, ઘરમાં પપ્પા જો મમ્મીને જેમ ફાવે એમ ટ્રીટ કરતા હોય તો એ બાળક મોટું થઈને દરેક લેડીઝનું અપમાન કરતા શીખી જશે. પછી એની બેન હોય કે કોઈ પણ લેડીઝ હોય, પણ જ્યારે એ જોશે કે એના પપ્પા, એના ભાઈ ઘરની લેડીઝનું રિસ્પેક્ટ કરે છે તો ત્યાંથી શરૂઆત થાય. સ્કૂલ કોલેજીસમાં આપણે અત્યારે જોઈશું સિલેબસમાં ગીતાજી, રામાયણનું એનું બધું આવે છે. એ ઉપરાંત મૂળ જવાબદારી ટીચર્સોની હોય છે કે અમે નાના હતા ત્યારે અમારા ટીચર્સ ઘણા બધા એવા કિસ્સાઓ કહેતા કે જ્યાં એક આપણને આપણી સંસ્કૃતિ પ્રત્યે વાર્તા કે સીતાજી રામની વાર્તા કહેતા, એ કેટલી એક શુદ્ધ હતી. સૌથી પહેલું જે આપણે કહીએ છીએ કે પ્રેમ લગ્ન થયા કે જે શિવને પાર્વતીના, એ પણ કેટલું પવિત્ર હતું. રામકૃષ્ણ છે, આ બધા લોકો જે આપણા ધાર્મિક એક ભગવાન છે, એમને જે રીતે ચારિત્ર જીવી ગયા છે એ બધું આપણે જો ઘરમાં વાતાવરણ એવું ઊભું કરીને ધીરે ધીરે સમજાવીએ તો આ વસ્તુ શક્ય છે. ત્યાર પછી આપણા સંસ્કારો એવા હોય છે, મોટે ભાગે આપણે જોઈએ છીએ જે ઘરમાં ભાઈઓ બહેનો સાથે મળીને સત્સંગ કરતા હોય છે. આજના જમાનામાં સર સત્સંગ તો સભાઓમાં જ થાય છે ખાલી, બાકી ક્યાંય ઘરમાં નથી થતો. ખરેખર ઘરમાં, ફ્રેન્ડ સર્કલમાં ધાર્મિક બાબતોને લઈને સત્સંગ પણ કરવો જોઈએ કે આજે સોરઠી બહારવટિયા છે એ બધાની એવી સ્ટોરી છે કે જે બહેનો કદાચ આપણે જોઈએ છીએ કે જોગીદાસ ખુમાણ છે એની ઉપર એક દીકરીને કેટલો વિશ્વાસ હતો, એને જોયો નતા તોય પણ એને વિશ્વાસ હતો કે હું એકલી જઈશ તો મને કોઈ કાંઈ કરી નહીં શકે, કારણ કે જોગીદાસ ખુમાણ છે અહીંયા. એટલે આવું એક બિલ્ડઅપ કરવું પડે આપણે. અને આવી જ્યારે શૌર્યની વાર્તાઓ છે એ આપણે બાળકોને સમજાવીએ તો એ ક્યાંક ને ક્યાંક એનામાં પણ એ ભાવના જાગે કે હું પણ આવું પાત્ર બનું સારું.
ખૂબ સરસ સોનલબેન. મેં એટલે જ હમણાં ગુજરાતના ગ્રંથાલય નિયામકને રાજકોટમાં એક રૂબરૂ મળીને આવેદનપત્ર આપ્યું કે વાંચે ગુજરાત અભિયાન ચલાવો. પણ મને એમ સોનલબેન લાગે છે કે વાંચે ભારત અભિયાન નહીં, વાંચે વિશ્વ અભિયાન ચલાવવું જોઈએ, કે જેને કારણે વિશ્વમાં આજે જે કંઈ બહેનો પ્રત્યે જે કંઈ ભેદભાવ જોવા મળે છે એ નિવારી શકાય. તો આપણે વાંચે ગુજરાત અભિયાનની વાત કરીએ તો એ બહેનોની આપણી જે સમાજની માનસિકતા બદલવા માટે કેટલો અંશે એમાં એ સફળ થઈ શકે જો અભિયાન ચલાવાય તો?
ઘણો સફળ થઈ શકે. અને અત્યારે આપણે જોઈએ છીએ કે લાઇબ્રેરીઓ છે એનું સ્થાન મોબાઈલે લઈ લીધું છે. મોબાઈલ દરેક વસ્તુ પ્રોવાઈડ કરે છે, પણ જે વસ્તુ તમે બુક્સ વાંચવાથી તમને જે વસ્તુ મળશે એ મોબાઈલમાં નથી મળતી. વાંચન વસ્તુ એવી છે કે દરેકના ઘરમાં બુક્સ હોય તો એ વાંચવી જોઈએ. કોઈ પણ ધાર્મિક લ્યો કે કોઈ પણ નોવેલ લ્યો કે કંઈ પણ લ્યો, એમ એમ કરતા કરતા તમારા વાંચન શક્તિ વધશે. વાંચન શક્તિથી તમારું જ્યારે તમારામાં એક કળા માટે આવે છે, અને જે લોકો કળા સાથે, કોઈ પણ કળા સાથે સંકળાયેલા હોય તો એમની ઘણી બધી આદતો છે એ પોઝિટિવ થતી જાય છે. ભરતનાટ્યમ હોય, ગાયક હોય, ડ્રોઈંગ હોય, કોઈ પણ સબ્જેક્ટ લ્યો તમે, એ કલાકાર હશે એમાં ક્યાંક માનવતા હોય છે. અને એ માનવતા ત્યારે આવે જ્યારે એ થોડું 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 વાંચન પણ કરતા રહીએ.
અને ખૂબ સરસ સોનલબેન તમે વાત કરી. બીજું સોનલબેન, આપણે જોઈ રહ્યા છીએ અત્યારે સમાજમાં કે નાની નાની બાબતોમાં છૂટાછેડાનું પ્રમાણ વધી રહ્યું છે. એક મારી સામે એક કિસ્સો એવો આવ્યો કે 5 વર્ષ લગ્નને થયા અને 5 વર્ષ પછી કન્યાને ખબર પડી કે છોકરો લસણ ડુંગળી ખાય છે, એટલે છૂટાછેડા લઈ લીધા. તો આવી આવી ક્ષુલ્લક બાબતોમાં આજે છૂટાછેડાનું પ્રમાણ જે વધી રહ્યું છે, તો એને રોકવા શું થઈ શકે?
મેરેજ છે સર, એ બહુ મોટી વાત છે. મેરેજમાં હસબન્ડ વાઈફ એ બે જણાએ ઘણું બધું let go પણ કરવું પડતું હોય છે. ના ગમતી વસ્તુ હોય એને પણ એક્સેપ્ટ કરીને આગળ ચાલવું પડતું હોય છે. અને જો નાની એવી વસ્તુ માટે છૂટાછેડા આપણે લઈ લેતા હોય તો એ આપણી માનસિકતા ખૂબ નબળી કહેવાય, કારણ કે કોઈ પણ વ્યક્તિ છે એને તમે સંપૂર્ણ એમ વિચારો કે આ વ્યક્તિ સર્વગુણ સંપન્ન હોય, કોઈ પણ હોતું નથી. અને છૂટાછેડા લેવા માટે તો લાસ્ટ ઓપ્શન મારા ખ્યાલથી, જ્યારે પતિ પત્નીના સંબંધો એટલા બધા બગડી જાય કે કોઈ ઓપ્શન જ ના હોય તો લાસ્ટ ઓપ્શન એ છૂટાછેડા હોય છે. ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ એવા ઘણા બધા ઓપ્શન હોય છે કે જેનાથી સલાહ સુલે કરી અને આપણે ઘણીવાર જોઈએ છીએ સર, હસબન્ડ વાઈફના નાના મોટા ઝઘડા થયા હોય તો એને ટાઈમ આપવો પડે. આપણે ક્યારેક એવું થાય છે સર, મોટે ભાગે કે હસબન્ડ વાઈફના ઝઘડા થતા હોય ને ત્યારે મોટા એમાં ઇન્ટરફિયર કરી દેતા હોય છે અને ક્યારેક મોટાના ઇન્ટરફિયરન્સને લીધે પતિ પત્નીની વાત એટલી બધી બગડી જાય છે કે પછી મોટા વટ ઉપર આવી જાય છે અને એને લીધે પણ ક્યારેક વડીલોને લીધે પણ આ વસ્તુ વધારે થઈ જાય છે અને છૂટાછેડાનું કારણ બને છે. પણ એ સમયે જો વડીલો એની ભૂમિકા ભજવે, શાંતિથી થોડુંક ટાઈમ આપે બેયને અને થોડોક વિચારવાનો પણ સમય આપે અને એમને કદાચ એકાદ બે મહિના અલગ રહીએ તો પણ રહી અને પછી ધીરે ધીરે સમજાવે એટલે દરેક વસ્તુ શાંતિથી પતી જાય છે. વડીલોની ભૂમિકા મેઇન છે છૂટાછેડા રોકવા માટે.
મિત્રો, ઘણીવાર દીકરીઓ ભાગીને લગ્ન કરતી હોય છે. જે તે માતા પિતાએ અસંખ્ય ઉજાગરા કરીને પોતાને પેટને પાટા બાંધીને જ્યારે સંતાનોને ભણાવ્યા હોય છે અને દીકરી જ્યારે આવું પગલું ભરતી હોય છે, તો મિત્રો એને પ્રેમ કહેવાય? એ એક ખરેખર જો પ્રેમ હોય તો એકબીજાએ સમજી વિચારીને પોતાના શું કામ છોકરો કઈ ક્યારેય છોકરીને એમ નથી કહેતો હાલ મારું માતા પિતાને બતાવું, હાલ હું એને મળાવું, ક્યારે એ વિચાર દીકરીઓને કેમ નથી આવતો કે જ્યારે કોઈ સામેવાળું પાત્ર છે એ આ રીતે કરે છે? અને બીજું, જ્યારે એની સાથે ભાગી જાય છે ત્યારે ખબર પડે છે કે આ 5 રૂપિયા કમાવાને લાયક પણ હોતો નથી, ત્યારે દીકરીઓને જે મુશ્કેલી ઊભી થાય છે, તો એ સ્થિતિનું મા બાપો, દરેક મા બાપ પોતાની દીકરીઓને સમજાવે તો એના માટે શું થઈ શકે કે જેને કારણે વાસ્તવિક સ્થિતિ એ સમજે અને કોઈ ભાગીને લગ્ન કરવા કરતા જો મા બાપની સહમતિ અને મા બાપના ગમા અણગમાને કે એમના જે ખ્યાલોને એમની કોઈ લાગણીને ઠેસ ન પહોંચે એ પ્રકારનું કૃત્ય થાય તો એ ભવિષ્યમાં એના માટે ફાયદારૂપ બની શકે અને એક સારું એવું પ્રોટેક્શન પણ એને પ્રાપ્ત થઈ શકે.
સર, આજના આપણે જોઈએ સળગતા પ્રશ્નોમાં એક મોટો પ્રશ્ન એ છે. હું ઘણીવાર નારી સંરક્ષણ ગૃહમાં જાઉં છું તો ત્યાંના સુપ્રિન્ટેન્ડન્ટ મને ઘણીવાર કહેતા હોય છે કે મોટે ભાગે બેન અહીંયા એવા કિસ્સાઓ આવે છે કે જે દીકરીઓ ભાગીને લગ્ન કરી લીધા હોય અને પછી શું થાય, 4-5 મહિના 6 મહિના પછી એ છોકરો એને મારતો હોય, દારૂ પીતો હોય, કમાતો ના હોય કે કોઈ પણ રીતે હેરાન કરતો હોય, એટલે એ પછી કેસ કબાડા થાય અને પછી અહીંયા નારી સંરક્ષણ ગૃહમાં આવે છે.
તો આ માટે સૌથી પહેલા હું બધા મા બાપને, માતા પિતાને રિક્વેસ્ટ કરીશ કે આપના બાળકો, પછી એ દીકરો હોય કે દીકરી, જ્યારે મોટા થાય છે, ટીનેજ 13થી 19 એટલે ટીનેજ 13થી 19 વર્ષ, ખાસ આ જ્યારે સમય આવે છે ત્યારે તમે બાળકોના ફ્રેન્ડ બનો. તમે જે કડક વલણ અપનાવો છો, આમ નહીં કરવાનું, આમ નહીં, બાળકને એક આપો તમે એક સાચી સમજણ કે સારું શું, સાચું શું, અને ત્યાર પછી એને એ સમજાવો કે તમે પાત્ર એવું પસંદ કરો, વિચારીને પસંદ કરો કે તમે ફ્યુચરમાં એની સાથે સેફલી લાઈફ જીવી શકો. અત્યારે છોકરીઓ જોઈએ છીએ કે હીરો જેવો છોકરો હોય અને બાઇક લઈને આટા મારતો હોય કે ફોર વ્હીલ લઈને આટા મારતો હોય તો એની સાથે પણ એ છોકરીઓ એટ્રેક્ટ થઈ જાય છે, પણ એને ખબર નથી હોતી કે એ ઘરમાં શું છે, એ કામ શું કરે છે. એટલે કોઈ પણ પાત્રને પસંદ કરો છો તો ઓછામાં ઓછા 1 થી 2 વર્ષ એની સાથે પહેલા રહ્યો, તમે એને સમજો, પછી મેરેજનું વિચારો.
ખૂબ સરસ. ઘણીવાર સોનલબેન એક જોવામાં આવે છે કે જ્યારે વહુ પરણીને આવેલી હોય છે, સાસુ ના ભૂતકાળના અનુભવને આધારે આવનાર વહુને એ અન્યાય કરતી હોય છે અને પછી જ્યારે બીમાર પડે ત્યારે વહુ એનો બદલો લઈને એને બીમારીમાં કંઈ મદદ, ઓછી મદદ કરે અથવા તો નથી કરતી હોતી. તો મિત્રો, કોઈ પણ માણસ 50 વર્ષ, એની 60 વર્ષની આયુષ્ય હોય અને એ આ રીતે ભૂલ કરે તો આવનાર જે યુવાન છે એ 24 વર્ષની છે અને એ જો એ જ ભૂલ કરે તો એને 24 વર્ષના ગણવાના કે 60 વર્ષના ગણવાના? તો આ જે કન્સેપ્ટ છે કે આપ તમે યુવાન છો તો યુવાન વિચારો રાખો અને એ કોઈએ ભૂલ કરી તો આપણે પણ એ જ માર્ગે જવું એ યોગ્ય નથી. તો પોઝિટિવ બનીએ આપણે. મિત્રો, ઘણીવાર દિવાળી આવે છે, આપણે તો શું કરીએ? સાફ સફાઈ કરીએ, પણ મનની અંદર જે નેગેટિવિટી ભરી છે એ દૂર નથી થતી અને એને પરિણામે આજે બહેનો બહેનોને અન્યાય કરતી ઘણીવાર જોવા મળે છે. તો મનની જે નેગેટિવિટી કાઢવા માટે સોનલબેન શું થઈ શકે?
સર, પેલું તો એ ફરગીવ, માફ કરતા શીખો. હું તમને એક મારી જ નજર સામેનો એક કિસ્સો કહું. મારી સોસાયટીમાં એક ફેમિલી રહેતું હતું. એ ફેમિલીમાં એ એક પતિ પત્ની, એની દીકરી અને બે માણસ.
હમ હમ હમ
તો એમના જ્યારે ઈ બેનના સસરા ગુજરી ગયા પછી માજી બહુ મોટી ગરડા ઉંમરના હતા, ઘરનું બધું કામ કરાવતા, બધું કરતા, પણ ઉંમર છે સર, ઉંમર સાથે મગજ પણ ક્યારેક પ્રોબ્લેમમાં હોય કે ભાઈ માણસને જે વ્યક્તિની ઘરની વ્યક્તિ ગુજરી ગઈ છે તો ક્યારેક માઇન્ડ પણ અપસેટ હોય.
હમ હમ હા હા હમ બરાબર. હમ હમ
છતાં પણ મારી નજર સામેનો કિસ્સો છે, એ બેન જોતા હશે તો એ સમજી જશે, હું નામ નથી લેતી. પણ એ બેનને એકવાર એવું થયું, એમના સાસુને લિટરલી સર બહુ માર્યા. એ બેને માર્યા કે એમના હસબન્ડે, એ બેમાંથી એકે મારેલા.
હમ હમ હમ
અને પછી એમને માજીને એવું કહીને ઘરમાંથી કાઢી દીધેલા કે હવે તમે આ બિલ્ડિંગમાં પણ નહીં દેખાતા, અને જો તમે એના એવું કહેવામાં આવ્યું કે હવે તમે આ બિલ્ડિંગમાં પણ દેખાશો તો અમારું મરેલું મોઢું જોશો.
હમ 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 હમ
હવે ઈ માં છે સર, ઈ બેન નીચે રોતા હતા, ઈ બેન નીચે માર ખાધેલા, એના શરીરે આખા ચાંભા પડેલા છે.
હમ હમ
છતાં કોઈ એની સર આપણો સમાજ એટલો ક્યારેક નિર્દયી થઈ જાય છે, એ માજીની કોઈ પણ હેલ્પ કરવા નહોતું જાતું.
હમ હમ
પછી જ્યારે એ ટાઈમે મેં મારા સોસાયટીના હોદ્દેદારોએ એમને કોલ કરીને કીધું, ભાઈ આવા પ્રશ્ન છે, તમે એ માજીને, ભલે નો ડાઉટ એ માજીનો વાંક હશે, પણ આ વસ્તુ યોગ્ય નથી કે તમે એક સિનિયર સિટીઝનને મારો.
બરાબર. હમ
તો એમની મદદ કરવા જ્યારે ગયા અને એમને ખબર પડી કે મેં એમને મોકલ્યા છે, તો સર એ બેન મને કોલ કરીને કહે છે કે તમે આ કર્યું છે ને, તો હવે હું ડીવાયએસપી ને, મારા અંકલ છે, હું એમને તમારા ઘરે લઈ આવીશ.
હમ હમ
તો આ એક છે ને માનસિકતા છે કે એ બેનને શરમ નથી આવતી, પણ એ બેન ઉલટાના વધારે સામે હામ ઓલા વર્તન કરતા હતા રૂડલી.
હમ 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 હા હા હમ હમ
પણ એને એ ખબર નથી કે આ જે વસ્તુ છે એ બીજી કોઈ લેડીઝ છે એને ખબર પડે, પણ મને ખ્યાલ છે કે ડીવાયએસપી લેવલની વ્યક્તિ કદાચ અંકલ પણ હોય તો આજે તમારા ઘરમાં સિનિયર સિટીઝન છે એની સાથે કોઈ પણ વ્યક્તિ ખરાબ વર્તન કરી શકશે નહીં, મારી શકશે નહીં.
ખોટી છે. હમ હમ હા. હમ હમ
જો એ ટાઈમે એ કદાચ બોલાવત ને આવત નો જ આવે, પણ આવ્યા હોત તો એ પોતે જ સર કોર્ટ કેસના કબાડામાં પડી જાત અને બહુ મોટો કેસ થાત.
હમ હમ હમ
કારણ કે અત્યારે કાનૂન છે, દરેક કાનૂન સમજો, ગરડા વ્યક્તિ છે એને તમે આ રીતે ટ્રીટ ના કરો.
હા.
અને એ જ રીતે સાસુઓને પણ, દરેક લેડીઝને છે કે ભાઈ વહુને પણ તમને શું મારવાનો હક છે? તમને કાંઈ પણ હાથ ઉપાડો છો તો તમે એ સમજો ને કે આ વ્યક્તિ છે ઈ આજે ઈ તમારું સહન કરે છે, જ્યારે એ નહીં કરે, જ્યારે કોર્ટ કેસના કબાડામાં પડશો ત્યારે તમને ધોરે દિવસે તારા દેખાઈ જશે. એટલે બંને પક્ષ સમજીને રહ્યો અને બંને પક્ષ એકબીજાને પ્રેમથી સમજવાની ટ્રાય કરીએ તો એ વધારે સારું રહેશે.
ખૂબ સરસ સોનલબેન વાત કરી. ખરેખર અતિ કોઈ પણ દેશે અતિ કડક કાયદા કરવાને બદલે માનસિકતા બદલો અભિયાન ચલાવવાની જરૂર છે અને સામાજિક લેવલે જે કંઈ થઈ શકે એનાથી જે પરિવર્તન આવશે એ ખૂબ ઉપયોગી બનશે અને લાંબા ગાળાનું રહેશે. પરિવર્તન છે ને એ સમય લેશે અને સારું પરિવર્તન લઈ આવવું હોય તો અતિ કડક કાયદાને બદલે કોઈ પણ ડિપાર્ટમેન્ટે એ માનસિકતા બદલવા માટે આગળ આવવું પડશે અને એના માટે શેરી નાટકોથી માંડી અને એજ્યુકેશન લેવલે ફેરફાર કરવા પડશે અને જે કાંઈ આપણે ટીવી ચેનલો છે, ન્યૂઝપેપરો છે, એને પોઝિટિવ અભિગમને ખૂબ મહત્વ આપવું પડશે. સોનલબેન, તમે ખૂબ સરસ આજે વાત કરી છે. દર્શકોને કંઈ એવો સંદેશો આપો કે એમને બહેનોને થતા અન્યાય નિવારવા માટે પોતે જાણે અજાણે જેટલો ફાળો આપી શકે, પોઝિટિવલી બની શકે અને પોઝિટિવ અભિગમ વિકસે એના માટે કંઈ દર્શકોને સંદેશો આપો.
બસ સંદેશો એક જ છે કે સ્ત્રીઓના સળગતા પ્રશ્નો માટે એની મોટામાં મોટી મદદ કરી શકતી હોય તો બીજી સ્ત્રી છે. સ્ત્રીઓ સ્ત્રીઓની પરિસ્થિતિને સમજે, એમાં કાંઈ મોટું કરવાની જરૂર નથી. આપણી આડોશ પાડોશમાં પણ જ્યારે કોઈ લેડીઝ સાથે ખોટું થતું હોય, પછી એ સાસુ હોય, વહુ હોય, દીકરી હોય, ગમે એ હોય, ખોટું થાય છે તો એનું સ્ટેન્ડ લ્યો. એવું ના વિચારો કે મારે શું, કાલ સવારે આપણે પણ એ પરિસ્થિતિમાં ક્યારેક હોઈશું. અને સર તમે આજે મસ્ત એક સુવાક્ય કર્યું હતું કે કોઈના બોલેલા શબ્દો ના હોય, પણ બોલેલા શબ્દો કરતા પણ કોઈનો ચહેરો અને આંખો વાંચીને એની મદદ કરો.
તો કોઈ તમને કહેવા નહીં આવે, તકલીફ હશે કોઈને તો સામેથી કહેવા નહીં આવે, પણ એ સમયે આપણી સામાજિક એક ફરજ આવે છે કે આપણી નજર સામે જો કોઈ દુઃખ સહન કરતું હોય, અત્યાચાર સહન કરતું હોય, તો એનું સ્ટેન્ડ લેતા શીખો. અને આ એક જ વાત મગજમાંથી દરેક વ્યક્તિ કાઢો કે મારે શું નહીં, આપણે બધાયની ફરજ છે. અને કોઈ પણ સોશિયલ વર્ક કે સામાજિક કાર્ય કે બદલાવની શરૂઆત આપણે આ આજુબાજુથી જ થશે. દરેક વ્યક્તિ આજુબાજુના લોકોની જો મદદ કરતા શીખી જશે તો આ વસ્તુ શક્ય છે, છે ને છે જ.
ખૂબ સરસ સોનલબેન વાત કરી. પોઝિટિવ અભિગમ ખૂબ જરૂર છે. મિત્રો, સૂર્ય આથમતો હતો ત્યારે સૂર્યને એમ થયું કે હું આથમી જઈશ તો ત્યારે અંધકાર ફેલાઈ જશે, તો પૃથ્વીના અનેક જીવોને તકલીફ પડશે. એટલે એના વૃક્ષને પૂછ્યું કે તું કંઈ કરી શક? તો વૃક્ષે ના પાડી. પાણીને પૂછ્યું, હવાને પૂછ્યું, કોઈએ ના પાડી. તો એ ટાઈમમાં દીવો એક હતો, એને આંગળી ઊંચી કરીને કીધું, હું એ કે એના પ્રયત્ન કરીશ, તમારા જેટલું હું કામ નહીં કરી શકું, પણ હું એક ઘરનું અંધારું હું દૂર કરી શકીશ. મિત્રો, એક ઘરમાં આપણે અંજવાળું કરી શકીએ ને તો પણ ઘણું છે. નમસ્કાર.